સુરતના ખમણ, સેવ ખમણી અને લોચો જેટલા પ્રખ્યાત છે ને એટલા જ પ્રખ્યાત છે આ samosa. તો સુરતના ખૂબ જ પ્રખ્યાત એવા ચણાની દાળ, કાંદા કેરીના samosa આપણે ઘરે બનાવીશું. અવાજ પરથી જ તમને ખબર પડશે કે કેટલા ક્રિસ્પી આ બનીને તૈયાર થયા છે. અને આ samosa બનાવવા માટેની જે પટ્ટી હોય છે ને, એ પટ્ટી પણ આજે આપણે ઘરે તૈયાર કરવાના છે. તો સમોસાની પટ્ટી બનાવી અને કેવી રીતે ભરવા અને સાથે સ્પેશિયલ ચટણી કેવી રીતે તૈયાર કરવી એ આજના વિડીયોમાં.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ચટાકેદાર એવા ક્રિસ્પી samosa ઘરે બનાવવા માટે મેં 1 કપ ભરીને ચણાની દાળ લીધી હતી અને જેને મેં 3થી 4 કલાક પહેલાં પલાળીને રાખી છે. તમારી પાસે સમય ના હોય અથવા તમે ભૂલી જાઓ દાળ પલાળવાનું, તો ગરમ પાણીમાં તમે પલાળશો તો 1થી 1.5 કલાકમાં પણ એ પલળી જશે. તો દાળ આ રીતે તમે હાથેથી તોડો ને તો તૂટી જવી જોઈએ, તો એટલી આપણે એને પલાળીને રાખવાની છે. હવે જે પાણીમાં પલાળીને રાખી છે ને એ પાણી આપણે કાઢી લેવાનું છે અને ત્યાર પછી એને આપણે પ્રેશર કૂક કરવા માટે મૂકીશું. તો જે પાણી છે હું કાઢી લઈશ અને એકવાર એને ધોઈ પણ લઈશ. અને હવે આપણે કુકરમાં ડાયરેક્ટ એને બાફવા માટે મૂકી દઈશું. અને પાણી આની અંદર કેટલું નાખવાનું, તો જેટલી તમારી દાળ હોય ને એની ઉપર લગભગ અડધો આંગળ જેટલું રહે ને એટલું પાણી એની અંદર ઉમેરવાનું. આપણે દાળને એવી રીતે બાફવાની છે કે ચડી પણ જવી જોઈએ અને સાથે સાથે બહુ ગળી પણ ના જવી જોઈએ, એટલે કે ઓવરકુક પણ ના થવી જોઈએ. તો મેં પોણો કપ પાણી નાખ્યું છે. એની અંદર આપણે હાફ ટીસ્પૂન હળદર નાખીશું અને મીઠું એડ કરી દઈશું એની અંદર. તો મેં 1 ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને બરાબર મિક્સ કરી અને દાળને આપણે લગભગ 1થી 1.5 વિસલ થાય ને ત્યાં સુધી પ્રેશર કૂક કરવાની છે. એક વિસલ આવે ને પછી થોડી વાર માટે ગેસ ચાલુ રાખવાનો સ્લો ફ્લેમ પર અને પછી તરત બંધ કરી દેવાનો. તો આ પ્રમાણે તમે દાળને પ્રેશર કૂક કરશો ને તો એકદમ સરસ એ ચડી પણ જશે અને બિલકુલ એ નરમ પણ નહીં થાય, એટલે કે તૂટી પણ નહીં જાય. તો હવે આપણે તૈયારી કરીએ એની પટ્ટી બનાવવાની. માર્કેટમાં આ પટ્ટી તમને તૈયાર પણ મળે છે, તમે એ પણ લઈ શકો અથવા મારી જેમ ઘરે પણ બનાવી શકો. તો 1.5 કપ ભરીને મેં મેંદો લીધો છે અને એની સાથે આપણને જોઈશે અડધો કપ ઘઉંનો લોટ. તો 2 કપ તમારે ટોટલ લેવાના છે, જેમાં 1.5 કપ મેંદો અને અડધો કપ ઘઉંનો લોટ હશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને 1.5 ટીસ્પૂન આપણે એની અંદર તિલનું મોણ નાખવાનું છે. મોણ બહુ વધારે એની અંદર નથી ઉમેરવાનું અને એકલા મેદાથી પણ તમે આ બનાવી શકો છો, પણ ઘઉંનો લોટ એની અંદર એડ કરશો ને તો વધારે ઇઝી પડશે. એનું કારણ હું તમને આગળ જણાવીશ. તો બરાબર મિક્સ કરી આપણે જે રીતે રોટલી માટેનો લોટ બાંધીએ છીએ ને તો બસ એવો જ લોટ બાંધવાનો છે, પણ બહુ વધારે નરમ ના થઈ જવો જોઈએ. જો નરમ થઈ જશે ને એટલે કે ઢીલો હશે તો પછી વણતી વખતે તમને થોડી મુશ્કેલી આવશે ને આટામણ વધારે લેવું પડશે. તો થોડું થોડું પાણી નાખી આપણે એનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. અને અત્યારે મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી લગભગ 12થી 13 નંગ મોટા રોટલા બનીને તૈયાર થાય છે. તો લોટ આપણો બંધાઈ ગયો છે, એને આપણે થોડો આ રીતે મસળી લઈશું અને લોટ બંધાઈ જાય ને પછી એને 15થી 20 મિનિટ માટે રાખી મૂકવો જરૂરી છે, જેથી સરસ રીતે સેટ થઈ જાય. તો લોટ બાંધીને તરત આપણે ઉપયોગમાં નહીં લઈએ. તો બસ આ રીતનો આપણે લોટ બાંધવાનો છે અને એને કવર કરી ઢાંકીને 15થી 20 મિનિટ માટે આપણે એને રહેવા દઈશું. 15થી 20 મિનિટ અત્યારે થઈ ગઈ છે અને લોટ આપણો અત્યારે તૈયાર થઈ ગયો છે.
ક્યારેક એવું થાય કે આ રીતે તમે લોટને બાંધીને રાખો તો એ કઠણ થઈ જાય જો એણે પાણી વધારે પીધું હોય તો. તેવા સમય પર તમારે થોડું પાણી નાખી અને મસળી અને સેટ કરવાનો. આ રીતનો એ ઢીલો રહેવો જોઈએ, કારણ કે આપણે એમાંથી પતલી રોટલી વણવાની છે ને, તો જો લોટ કઠણ હશે ને તો તમે એને વણી નહીં શકો. હવે આપણે એક સરખી સાઇઝના એમાંથી લુવા તૈયાર કરવાના છે. જો નાના મોટા બને ને તો રોટલીઓ પણ નાની મોટી થાય અને પછી આપણે સમોસાની જે પટ્ટી કાપીએ ને તેમાં બરાબર શેપ ના આવે. તો બને એટલા એક સરખી સાઇઝના આપણે લુવા તૈયાર કરવાના છે. લુવા તૈયાર થઈ જાય પછી આપણે એને ઢાંકીને રાખીશું જેથી સુકાઈ ના જાય. હવે પહેલાં તો આપણે એમાંથી પૂરી સાઇઝ જેટલું પહેલાં વણીને તૈયાર કરીશું. થોડું જાડું જ રાખવાનું છે. જે લોકો રસ માટે ડબલ પડી રોટલી બનાવતા હશે ને એને તો ખબર જ હશે આ પ્રોસિજર. તો આ પ્રમાણે મોટી પૂરી સાઇઝનું વણીને રાખીશું. આ જાડું જ રહેશે. ફરીથી આપણે બીજો લુવો લઈ એને પણ સેમ સાઇઝમાં વણવાનું છે અને પછી બંનેની વચ્ચે તેલ લગાડીને એને આપણે એકબીજા સાથે સ્ટીક કરવાના છે. આ રીતે આપણે પહેલાં તો બધા જ નાના નાના એના રોટલા જેવું તૈયાર કરી લેવાનું છે અને તેલ એકદમ સરસ લગાડવાનું છે, જેથી આપણે જ્યારે રોટલી બનાવીએ ને એને પતલી વણીને તો એક સાથે બે પડ બને અને એકબીજાથી એ જલ્દીથી છૂટા પણ થઈ જાય. તમને જોઈને એવું લાગશે કે આમાં બહુ મહેનતનું કામ છે, પણ એવું નથી, ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. આ રીતે એકવાર તમે તૈયાર કરી લો ને પછી તમે એમાંથી એને વણીને તૈયાર કરો તો ફટાફટ એમાંથી પટ્ટીઓ તૈયાર થઈ જાય છે અને આ પટ્ટીઓ તમે બનાવીને ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે મોટા રોટલા વણવાના છે ને તો પાટલીની ઉપર એક મોટી સાઇઝની થાળી મૂકી દઈશું, જેથી આપણે મોટા રોટલા વણી શકીએ. તો આ પ્રમાણે મેં બે બે પડ તૈયાર કરી લીધા હતા. તો હવે આપણે એને વણવાના છે અને અટામણ માટે મેં ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે, જેથી અટામણ પતલું હોય ને ચોખાનો લોટ પતલો હોય એટલે એકદમ સરસ એને તમે મોટું વણી શકો. તો આ થાળી છે ને એટલી સાઇઝની મોટી રોટલી બનીને તૈયાર થશે અને વણવા માટે આ રીતનું જે રોટલી માટેનું પતલું વેલણ આવે છે ને એ લેવાનું અને કિનારીએથી આપણે એને વણતા જવાનું છે, એટલે જે કિનારો છે એને જાડી ના રહે. તો આ પ્રમાણે આપણે એકદમ મોટો રોટલો એનો વણી અને તૈયાર કરી લેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ થાળી જેટલો મોટો રોટલો તૈયાર થયો છે અને એકદમ પતલો છે. હવે આપણે એને ગેસ ઉપર કાચું પાકું શેકવાનું છે, એટલે કે મોટી તવી લઈ લઈશું. તો એક મેં નોનસ્ટિક લીધી છે. તમે કોઈ પણ મોટી સાઇઝની તવી તમારી પાસે હોય એ સાઇઝની તમારા આ રીતે રોટલા બનાવવાના અને એને કાચા પાકા શેકવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને 15થી 20 સેકન્ડ થાય એક બાજુ એટલે એને આપણે પલટાવી દઈશું. એકદમ સ્લો ફ્લેમ પર આ પ્રોસિજર કરવાની, જેથી કાચું પાકું રહે, એની પર બિલકુલ જ કાળા કલરનો સ્પોટ એટલે કે ડાઘ જેવું ના થવું જોઈએ. તો આ પ્રમાણે બંને સાઈડ 15થી 20 સેકન્ડ રાખી દેશો એટલે જે રોટલી છે ને એ કાચી પાકી તૈયાર થઈ જશે અને વચ્ચેથી જ તમને એક સાઈડથી એમાંથી હવા નીકળશે એ જ્યારે પણ થશે ત્યારે. તો આપણે એને તરત જ આ રીતે થાળી પર કાઢી દેવાની અને એને જોરથી આ રીતે થાળી પર પછાડવાની, એટલે બંને પડ છે ને એકદમ સરસ ખુલ્લા થઈ જશે. આ પ્રમાણે તમે 2થી 3 વાર એને પછાડશો ને એટલે બંને પડ આપસમાં એકબીજાથી ખુલી જશે અને તમે ઇઝીલી એને આ રીતે અલગ કરી શકશો. અને એના માટે જ તમારે તેલ એની અંદર એકદમ સરસ લગાડવાનું છે, એટલે બંને પડ ખુલી જાય. તો આ પ્રમાણે આપણે બે બે પડ તૈયાર કરી લેવાના. એકદમ સરસ એવા તમારા પડ બનશે. અને આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે શું કરવાનું, એને આ રીતે ફોલ્ડ કરી અને કેસરોલની અંદર મૂકી દઈશું. એક કપડું મૂકવાનું, જેથી એની અંદર જે પણ ગરમી હોય ને બધી જ એના લીધે જો પાણી જેવું થાય તો એ કપડાની અંદર બધું જ એબ્ઝોર્બ થઈ જાય. તો કપડાની અંદર એને ઢાંકી અને મૂકી દેવાનું, જેથી એ સુકાય નહીં. જો સુકાઈ જશે ને તો આપણે એને ફોલ્ડ નહીં કરી શકીએ. આપણે એને ફોલ્ડ કરવાની છે તો એ નરમ રહેવી જોઈએ એના માટે. તો આ પ્રમાણે આપણે બધા જ જે એના રોટલા છે ને એ તૈયાર કરી લેવાના છે. તો મેં અત્યારે તૈયાર કરી લીધા છે. હવે તૈયાર થઈ જાય પછી આપણે એમાંથી પટ્ટી કાપવાની છે. તો તમે આ રીતે પટ્ટી કટ કરી અને મૂકી શકો. તમે ચાઇનીઝ samosa બનાવવા માટે એનો ઉપયોગ કરી શકો, સ્પ્રિંગ રોલ માટે એનો ઉપયોગ કરી શકો, ઘણી બધી વસ્તુઓમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે 3થી 4 એકસાથે મૂકીશું અને પછી એને કટ કરી લઈશું. તો ચારેય બાજુથી આપણે એને કટ કરી લેવાની, એટલે આપણને એક ચોરસ મળે અને એમાંથી આપણે પછી પટ્ટી કાપીએ. હવે આ જે સાઈડનો ભાગ છે ને, તો એનો ઉપયોગ તમે પટ્ટી નૂડલ્સ બનાવવામાં કરી શકો, એને તળીને બાળકોને લંચ બોક્સમાં બી આપી શકો, ઉપર ચાટ મસાલો નાખો તો સરસ લાગે. અને તમે એને આપણે જેમ રોટલી વઘારીએ છે ને વધેલી એ પ્રમાણે વઘારીને પણ ઉપયોગમાં લઈ શકો. તો બસ આ રીતનું ચોરસ તૈયાર થઈ ગયું છે. તો હવે હું આ પ્રમાણે એને મેઝર કરી અને બે વચ્ચે કટ કરીશ એટલે આપણને 3 પટ્ટીઓ મળે. તો આ પ્રમાણે આપણી પટ્ટીઓ તૈયાર થઈ જશે. તો છે ને એકદમ જ ઇઝી. હવે તમારે એને જો સ્ટોર કરવી હોય તો તમે એને અઠવાડિયાથી 10 દિવસ માટે સ્ટોર કરી શકો. તો આ પ્રમાણે તૈયાર થઈ જાય ને પછી તમારે એને એક ઝીપલોક બેગની અંદર ભરીને મૂકી દેવાની અને જ્યારે પણ તમારે ઉપયોગમાં લેવી હોય ને તો પછી એને લગભગ 2 કલાક પહેલાં બહાર કાઢી અને રાખી મૂકવાની. હવે આ પટ્ટીઓને પણ આપણે આ રીતે કવર કરીને જ રાખવાની છે. હવે આપણે સમોસાનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે મેં સુરતી લવિંગિયા મરચાં લીધા છે 8થી 10 નંગ અને આદુ, એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. સાથે આપણને જોઈશે એક તોતાપુરી કેરી અને 2 નંગ ડુંગળી. તો ડુંગળીને એકદમ આપણે ઝીણી કટ કરી લેવાની છે અને કેરીને ઝીણી લેવાની છે. હવે જે ડુંગળી આપણે કટ કરીશું ને ઝીણી, તો એને આપણે એક કપડાની અંદર નાખી અને એનું જે બધું જ પાણી છે ને એ નિતારી લેવાનું છે. તમે જો ડુંગળી એમ જ નાખી દેશો ને તો મસાલા સાથે મિક્સ થવાથી એમાંથી પાણી છૂટશે ને આપણું સ્ટફિંગ છે ને એ નરમ થઈ જશે. તો ડુંગળીનું બધું જ પાણી આપણે આ રીતે કાઢી લેવાનું છે. અને આ જે પાણી છે એનો ઉપયોગ તમે માથામાં લગાડવા માટે કરી શકો, વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. અથવા તો તમે કોઈ શાક બનાવતા હોય પંજાબી તો એમાં પણ આ પાણી ઉપયોગમાં લઈ શકો છો. દાળ બનાવો તો એમાં પણ નાખી શકો છો, અથવા તો તમે એને ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો અને વાળમાં પણ લગાડી શકો. હવે જે તોતાપુરી કેરી છે તો એને આપણે ખમણી લેવાની છે. જે નાની સાઈઝ હોય ને એ બાજુથી આપણે એને ખમણીશું. અને તમે દેશી કેરી કે બીજી કોઈ કેરી પણ લઈ શકો, પણ તોતાપુરી કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે. અને સાથે આપણે એની અંદર ડુંગળી એડ કરીશું તો ડુંગળીની મીઠાશ હશે, એના કારણે સરસ લાગશે. હવે જે દાળ બફાઈ ગઈ છે તો એને આપણે એક ચાળણીમાં કાઢી લઈએ, એટલે જે પણ એક્સ્ટ્રા પાણી આની અંદર રહ્યું હોય ને બધું જ નીતરી જાય. અને દાળ આપણી એકદમ સરસ બફાઈ છે, આખી પણ છે અને સરસ બફાઈ પણ છે, તમે જોઈ શકો છો. તો આ રીતની આપણને દાળ જોઈશે.
હવે મસાલો કરવા માટે દાળ નીતરીને થોડી ઠંડી થઈ જાય ને પછી મસાલો કરવાનો. તમે ગરમ ગરમમાં કરશો ને તો દાળ તમારી બધી મેશ થઈ જશે. થોડી દાળ સાઈડમાં રાખવાની છે. ત્યારબાદ આપણે જે મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરી હતી એની અંદર એડ કરીશું. અને તમે જેટલું તીખું ખાતા હોય એના કરતાં થોડી વધારે સ્પાઇસી આ તમારે મસાલો તૈયાર કરવાનો. હવે જે ડુંગળી હતી એ પણ એની અંદર ઉમેરી દઈશું. તમે ડુંગળી ના ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ કરી શકો, બાકીની બધી વસ્તુ નાખીને આ samosa બનાવી શકો. કેરી મેં બધી જ ખમણી હતી, એમાંથી મેં અત્યારે અડધી કેરી લીધી છે. 1 ટીસ્પૂન આપણે ગરમ મસાલો નાખીશું અને કેરીની ખટાશને બેલેન્સ કરવા 2 ટેબલ સ્પૂન મેં દળેલી ખાંડ નાખી છે અને અડધો કપ એકદમ ઝીણી સમારેલી કોથમીર અને 1/3 કપ મેં ફુદીનાના પાન એની અંદર એડ કર્યા છે. ફુદીનો આની અંદર નાખવામાં આવે છે ખાસ. હવે મિક્સ કરી લઈએ. ચણાની દાળ આપણે બાફતી વખતે મીઠું નાખ્યું હતું એટલે અત્યારે મેં નથી નાખ્યું, તમને જરૂર લાગે તો તમે નાખી શકો છો. હવે એની અંદર આપણે એડ કરીશું થોડા પૌવા. તો મેં લગભગ 1/4 કપ જેટલા પૌવા લીધા છે. આપણા બટાકા પૌવાના પૌવા હોય એ જ છે, એને ધોયા નથી, એમ જ કોરા જ એડ કરવાના છે. એટલે જે પણ મસાલાનું મોઇશ્ચર હશે ને બધું જ પૌવા પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે અને આપણું જે સ્ટફિંગ છે ને એ આપણે સમોસામાં ભરીશું તો samosa લાંબો સમય સુધી ક્રિસ્પી રહેશે. હવે સમોસાની પટ્ટી ચોંટાડવા માટે આપણે પેસ્ટ તૈયાર કરીએ મેદાની. તો મેં 2 ટેબલ સ્પૂન મેદો લીધો હતો, એની અંદર લગભગ 5થી 6 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવું પડશે. તો થોડું થોડું પાણી ઉમેરી આપણે એકદમ ગાઢી એવી એની પેસ્ટ બનાવવાની છે, જે આપણે સમોસાને સ્ટીક કરવા માટે એટલે કે ચોંટાડવા માટે ઉપયોગમાં લઈશું. એમાં બિલકુલ જ લમ્સ ના રહેવા જોઈએ, તો ચમચીથી એને બરાબર મિક્સ કરી લેવાની. આ રીતે તમે પેસ્ટથી samosa ચોંટાડો ને તો ક્યારે પણ એ બિલકુલ અલગ નથી પડતા. તો આપણે જે પટ્ટી તૈયાર કરી હતી એમાંથી 4થી 5 પટ્ટીઓ બહાર કાઢીશું અને એક છેડેથી ઉઠાવી એને આ રીતે ક્રોસમાં મૂકવાની છે. પછી એને તમે ઉલટી કરશો તો આવું કોન જેવો શેપ બનશે. તો એની પર આપણે જે પેસ્ટ બનાવી છે એ લગાડીને એને ચોંટાડી દેવાનું. તો આવો આપણો શેપ તૈયાર થશે. એની અંદર આપણે આપણું સ્ટફિંગ ભરવાનું છે. સ્ટફિંગ આપણે બહુ વધારે દબાઈને નથી ભરવાનું, કારણ કે આપણે એને જ્યારે પટ્ટીને ફોલ્ડ કરીશું ને તો સ્ટફિંગ વધારે હશે ને તો બહાર આવી જશે. તો લગભગ 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ આની અંદર આવતું હોય છે. હવે આ પ્રમાણે એને આપણે ફોલ્ડ કરતા જવાનું. એકદમ જ ઇઝી છે, તમે એકવાર બનાવશો ને તો આવડી જશે, એકદમ જ ઇઝી છે. તો આ પ્રમાણે ફોલ્ડ કરી દેશો એટલે એકદમ સરસ જે બહાર મળે છે samosa એના જેવા જ તૈયાર થઈ જશે. અને એનો જે છેલ્લો છેડો છે ને ત્યાં આપણે ફરીથી મેદાની જે પેસ્ટ બનાવી છે, લાઈ બનાવી છે એ લગાડી અને સ્ટીક કરી દેવાનું. તમારા ત્યાં જો બાળકો હોય 12થી 15 વર્ષના તો તમે એમને બતાડી દો તો એ લોકો એકદમ હોશે હોશે તમને આ કામ કરી આપશે અને ખૂબ જ ઝડપથી તમારું કામ થઈ જશે. તો આ પ્રમાણે આપણે samosa ભરીને તૈયાર કરી લઈશું. હું તમને એક બીજી પટ્ટીને પણ સેમ એ જ રીતે ફોલ્ડ કરીને બતાડું. એક બાજુથી લેવાની અને આ રીતે ક્રોસમાં મૂકવાની અને પછી એને ઊંધી કરી દેવાની. ઊંધી કરી દેશો એટલે આ રીતનું તમને એક ત્રિકોણ જેવો શેપ મળશે, તો એને આપણે ચોંટાડી દેવાનો છે બસ. તો આ પ્રમાણે આપણે બધા જ જે samosa છે ભરીને તૈયાર કરીશું. હવે તમે જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોવ તો તમારે શું કરવાનું, મારી જેમ કપડાની અંદર એને રાખવાના અને કપડું સહેજ ભીનું રાખવાનું, એટલે એની અંદર મોઇશ્ચર જળવાઈ રહે. જો ડ્રાય થઈ જાય ને તો પછી એ આપણે જ્યારે તળીએ ને તો ક્યારેક એ ખુલ્લા પડી જતા હોય છે. તો અત્યારે મેં થોડા આ રીતના મોટી સાઇઝના પણ બનાવ્યા છે, જે મોટી પટ્ટી હતી એમાંથી. હવે તળવા માટે તમારે તેલ એકવાર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને પછી એને તળવાના છે. જો તમે એને બહુ ગરમ તેલમાં નાખશો ને તો કલર આવી જશે પણ ક્રિસ્પી નહીં બને. તો ક્રિસ્પી થાય એના માટે તેલનું ટેમ્પરેચર આ રીતનું હોવું જોઈએ, બહુ વધારે પડતું ગરમ ના હોવું જોઈએ. અને તળવા મૂકીએ એટલે પછી તરત જ આપણે એને નથી ચલાવવાના, થોડી વારમાં એની જાતે જે ઉપર આવશે ને ત્યારે જ પછી આપણે એને પલટાવીશું. જો તમે કાચા હોય ને એની અંદર ઝારો નાખશો ને તો એ તૂટે છે. તો આ પ્રમાણે તમારે શું કરવાનું, એક ચમચી લઈ લેવાની અને ફક્ત તેલમાં આ રીતે ફરાવવાની, એટલે શું થશે, તેલ થોડું ફરશે એટલે samosa બી પોતાની જગ્યાથી ફેરબદલ થશે અને થોડા એ તળાઈને ઉપર આવે ને પછી તમે એને આ રીતે ચલાવી શકો છો. તો લગભગ આ સમોસાને તળવામાં 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે અને આ પ્રમાણે તમારે ચલાવતા રહેવું એટલે એક સરખો કલર આવે, એનો ઉપરનું જે લેયર છે ને એ ક્રિસ્પી બને અને સાથે કલર પણ એકદમ સરસ આવે. તો બસ આ રીતનો સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને કાઢી લેવાના છે. તમે એને કાચા પાકા પણ રાખી શકો. કાચા પાકા કરવા હોય તો એ થોડા તળાઈ જાય ને પછી તમારે કાઢી લેવાના અને જ્યારે તમારે સર્વ કરવા હોય ને ત્યારે તમારે ફરી ગરમ તેલમાં એને તળીને આપવાના. હવે એકદમ ચટાકેદાર એવી ચટણી તૈયાર કરીશું. તો એના માટે આપણને જોઈશે અડધોથી પોણો કપ જેટલી આપણે કોથમીર લેવાની છે. ત્યારબાદ 2 નંગ મેં એની અંદર મરચાં એડ કર્યા છે અને જે કેરી આપણે બાજુમાં રાખી હતી ને ખમણેલી એ ઉમેરી દઈશું. મીઠું સ્વાદ મુજબ તમે પોણી ટીસ્પૂન એની અંદર મીઠું નાખ્યું છે અને થોડી ખાંડ નાખવાની છે, તો મેં 2 ટીસ્પૂન ખાંડ નાખી છે. તો પહેલાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ આટલી વસ્તુને. આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય ને પછી એની અંદર જે ચણાની દાળ આપણે બાફેલી અલગ રાખી હતી ને એ આની અંદર ઉમેરવાની છે. એના કારણે આ ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. અને જરૂર મુજબ થોડું ઠંડુ પાણી નાખી દઈશું અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. તમારે આમાં ફુદીનો નાખવો હોય તો પણ નાખી શકાય, પણ ફુદીનો નાખીને તો ચટણી જલ્દીથી કાળી પડી જતી હોય છે એટલે મેં અત્યારે નથી નાખ્યો. તો બસ આ રીતની લચકાદાર આ ચટણી હોય છે. તમે જો આ samosa ખાધા હશે ને તો આ ચટણી એની સાથે સર્વ કરવામાં આવે છે. અમદાવાદમાં પણ નવતાડના samosa ખૂબ પ્રખ્યાત છે, એમાં પણ સેમ આ ચટણી બને છે. તમે ઘરે બનાવશો ને કોઈ એવું નહીં કે આ ચટણી તમે ઘરે બનાવી છે, એટલી સરસ બને છે. હવે જો સમોસાનો અવાજ જુઓ, છે ને એકદમ સરસ ક્રિસ્પી. અને મને તળીને લગભગ અડધોથી પોણો કલાક થઈ ગયો છે આ બધું પ્રેઝન્ટેશન કરવામાં, તો પણ એટલા સરસ ક્રિસ્પી છે. તો એકવાર આ રેસીપી તો તમારે ચોક્કસ ટ્રાય કરવી પડશે. તો રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.